આનંદોત્સવના મુખ્ય મનોરથી અને ગૌશાળાના પણ મનોરથી તરીકે સેવાભાવ જેમનો સમર્પિત થયો છે એવા રાજકોટ સ્થિત પરમ ભગવદી શ્રી રાજેશભાઈ જગજીવનભાઈ રજવાડિયા અને આ પરિવારનું ભાવિ ઉજ્જવળ ભાવિ શ્રી ઓમ રાજેશભાઈ પરવાડિયાને આનંદોત્સવના મુખ્ય મનોરથની સેવા સમર્પિતતા માટે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સ્મૃતિ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વિનંતી કરી રહ્યો છું. રજવાડિયા પરિવાર રાજકોટ, એમના આનંદોત્સવના મુખ્ય મનોરથના આ સેવા સમર્પણને આપણે વિવિધ પ્રતીકોથી પૂજ્ય દાદાના આશીર્વાદ સાથે એમની સેવાને આપણે અભિનંદી અને વંદી રહ્યા છીએ. એ અભિવંદના સંપન્ન થઈ. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગઢડાથી પધારેલા કોઠારી પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામીને રૂડા મંગલ આશીર્વાદ માટે પ્રાર્થના સાથે પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામી ગઢડા.